Banaskantha જિલ્લામાં વધતા જતા સાયબર ક્રાઇમથી પોલીસની ઊંઘ હરામ થઈ ગઈ છે, ત્યારે લોકોને સાયબર ક્રાઇમ સામે સાવચેત રહેવાની અપીલ જિલ્લા પોલીસ વડાએ કરી હતી. બનાસકાંઠા જિલ્લા પોલીસે પત્રકાર પરિષદ યોજી સાયબર ક્રાઇમના વધતા જતા ગુનાઓ સામે પોલીસે કરેલી માહિતી આપી હતી. બનાસકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષે જુલાઈ 2024 સુધીમાં 1886 લોકો સાયબર ફ્રોડનો ભોગ બન્યા છે, જેમાં સૌથી વધુ શહેરી વિસ્તારના યુવાનો છેતરપિંડીનો ભોગ બન્યા છે. સાયબર ફ્રોડનો ભોગ બનેલા અરજદારોની રૂપિયા 7.7 કરોડ ફ્રોડમાં ગયા છે. જોકે સાયબર ક્રાઇમ ટીમની સફળ કામગીરીના ભાગરૂપે 5009 શંકાસ્પદ બેંક ખાતાઓમાં કુલ રકમ રૂપિયા 5.59 કરોડ પુટ ઓન હોલ્ડ કરી રોકી દેવામાં આવેલ હતા, જે રોકાયેલ રકમ અરજદારોને પરત અપાવવા સારુની તજવીજ હાથ ધરી છે. આ ઉપરાંત બનાસકાંઠા જિલ્લામાં ગત વર્ષે સાયબર ફ્રોડનો ભોગ બનેલ અરજદારોની ગયેલી રૂપિયા 2.5 કરોડની રકમ ફ્રીઝ કરી દેવામાં આવી હતી, જે રકમ ભોગ બનેલ અરજદારોને પરત રિફંડ કરવા સારું ન્યાયાલયના હુકમ મુજબ કાર્યવાહી કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના નાગરિકો સાયબર ફ્રોડનો ભોગ ન બને તે સારું સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા લોકજાગૃતિ સેમિનારોનું આયોજન કરવામાં આવે છે, જેમાં સાયબર ફ્રોડના વિવિધ બનાવો બાબતે પ્રેઝન્ટેશન દ્વારા સચોટ માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. ત્યારે પોલીસે સાયબર ક્રાઇમથી બચવા લોકોને અનુરોધ કર્યો હતો.
મીડિયાના મિત્રો મારફતે જણાવવા માંગુ છું કે આપણા બનાસકાંઠા જિલ્લામાં પણ સાયબર ક્રાઇમની ઘણી બધા ઘટનાઓ બને છે. આ જે ઘટનાઓ બને છે તેમાં જે મુખ્યત્વે જે ફ્રોડ હોય છે તેમાં કોઈને કોઈ માણસ જે છે એ કોલ કરી અને ઓટીપીના પાસવર્ડ મોકલવા, કોઈ લિંક મોકલવી, આ ઉપરાંત જે છે OLXની વસ્તુ મારફતે કોઈ કરાવવું, કેવાયસીનું ફોર્મ ભરાવવું કે આવી બીજી કોઈ લિંક મોકલી અને અલગ અલગ રીતે આપણા જે માણસો હોય છે કે જે લોકો શિક્ષિત પણ હોય છે ને ઘણા કિસ્સામાં જે લોકો ઓછું ભણતા હોય છે તેમને બી ડરાવી ધમકાવી અને પોતે કોઈ અધિકારી છે તેઓ બી ખોટો રોફ જમાવી અને હાલના સમયમાં એઆઈ ટેકનોલોજીનો યુઝ કરીને ઘણા બધા સાયબર ક્રાઇમના અપરાધો બનતા હોય છે. આ તમામ સાયબર ક્રાઇમના અપરાધો જે છે જે આપણી બનાસકાંઠા પોલીસે 1930 ઉપર એને નોંધી અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરતી હોય છે. હું લોકોને જણાવવા માંગીશ કે તેઓ આ સાયબર ક્રાઇમના શિકારનો ભોગ ના બને. આપણા બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધી પોલીસ દ્વારા આવા લોકોની રકમને રોકી અને 2 કરોડ જેટલી માતબર રકમ જે છે એ લોકોને પાછી આપવામાં આવેલી છે. આ સિવાય હાલમાં 5 કરોડ 59 લાખ જેટલી રકમ પણ પોલીસે હાલમાં જે છે એમની બચાવેલી છે અને એમને પાછા આપવા માટેની પ્રક્રિયા એમની હાલમાં ચાલુ છે. હું આ માધ્યમથી લોકોને કહેવા માંગીશ કે આપ લોકો સાયબર ક્રાઇમના ફ્રોડનો ભોગ ના બનો, આપ લોકો ખૂબ સાવધાની બરતો અને છતાં પણ જો આપને કોઈ મુશ્કેલી થાય છે અને આપણા સાથે કોઈ ફ્રોડ કરી દે છે તો આપ 1930 ઉપર કોલ કરશો તો અમે આપની રકમને તો તરત ધોરણે એને ફ્રીજ કરાવીશું અને ત્યારબાદ આપની રકમને પાછા આપવા માટેની અમે તમામ કાર્યવાહી બી કરીશું. Thank you.